આ આપણા મોરબીનો પ્રશ્ન. હજી ત્રીજો પ્રશ્ન, ત્રણ કરેલી છે હજી. જો ત્રીજો પ્રશ્ન એવો છે કે પેશ કદમી ગવર્મેન્ટની રસ્તાની જગ્યા જે એલોટમેન્ટ કરેલી હોય એ રસ્તા ઉપર ઈંટોથી, કાચી ઈંટોથી અજંતા સ્કૂલની બાજુમાં બાંધકામ કરી અને રસ્તો ઊભો કરેલો છે અને એને પોતાના માટે વાપરે. આ ત્રીજી અરજી. ત્રણ અરજીને કદો અહીંયા કણે આ ભાઈ હતો, ઉપર ચડાવી દીધી હતી, એને ઉપર ચડાવી દીધી.
એટલે સાહેબ, ખરેખર આ અરજી આપવા માટે નથી, આની ઉપર કંઈક નક્કર પગલા સોલ્યુશન આવે એટલા માટે અમે અરજી આપી છે, આવેદનપત્ર આપી છે.
સોલ્યુશન આજે આ અરજી
અને આવતા 5 દિવસની અંદર ગઈકાલે તમે આનંદ પાર્કને જે સોસાયટી વાળાને હું હાજર હતો, કાલે કીધું હતું કાલે વિદાય પાર્ક કે 4 દિવસમાં અમે પાણીનો પ્રશ્ન સોલ્વ કરી દઈશું. જો એ 4 દિવસના આ પ્રશ્ન જો આને ભેગું થાય, જો આપના દ્વારા નહીં કાર્યવાહી કરવામાં આવે તો
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. રવિવારે જ આલાપ પાર્ક રોડ ઉપર સ્થાનિકોએ કોંગ્રેસને સાથે રાખીને ત્યાં ચક્કાજામ સહિતના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ત્યારે આમ છતાં પણ પ્રશ્ન સોલ્યુશન ન લાવતા આજે સ્થાનિકોએ કોંગ્રેસને સાથે રાખીને આ રજૂઆત જે છે આજે કરવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો કે ત્યાં કોંગ્રેસના આગેવાનો, જે શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા સહિતના સ્થાનિકો દ્વારા જે છે અત્યારે પાલિકામાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતના પગલે પોલીસ બંદોબસ્ત પણ જે છે પાલિકામાં ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસના જવાનો પણ જે છે તે અત્યારે અહીંયા આવી ગયા છે.
જાન્યુઆરીમાં એપ્લાય કરેલી છે, હજી સુધી આ લોકોએ અરજીને ધ્યાનમાં લીધી નથી.
હજી એના પર કામગીરી કોઈ નથી
આપણી ગવર્મેન્ટ નગરપાલિકાએ અરજીને ધ્યાનમાં લીધી નથી ને ફાઇલ કરીને મૂકી દીધી છે. તો આ બાબતમાં તમે આપનો અભિપ્રાય જણાવો.
એ ત્રણેય અરજીના નંબર આમાં લાગી.
આમાં ઇન્વર્ટ કરેલા જ છે, ઇન્વર્ટ નંબર
આમાં છે જ બધું.
છે.
છે.
આ ભાઈએ તો એક અરજીને મૂકી દીધી ઉપર છે, એટલે
આ એક નંબર છે, બીજા
આ ઈ જ છે, ત્રણે ત્રણ
સાઈડમાં મૂકી દીધી.
કુલ 3
અરજી ભેગી જ છે,
અહીંયા બેઠા
અરજી.
કુલ ત્રણ અરજી સાથે.
ત્રણ વિષય છે.
અહીંયા જાન્યુઆરીમાં રજૂઆત કરવામાં આવી હતી, એ જાન્યુઆરીની રજૂઆતો જે છે તે પણ અભેરાએ ચડાવી દેવામાં આવી છે. કોઈ નિરાકરણ કરવામાં આવતું નથી. રજૂઆત કરી છે તો એને રજૂઆતોને અભેરાએ ચડાવવામાં આવે છે, કચરા ટોપલીમાં નાખી દેવામાં આવે છે.
ધામધૂમ કાર્યક્રમ કરશે અને જ્યાં સુધી આ પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી આપણે બધા અહીંયા બહાર બેસી જશું નગરપાલિકા.
ધામધૂમથી નહીં પતે.
એના સિવાય કોઈ રસ્તો સાહેબ નથી. 6-6 મહિનાથી અરજી કરતા હોય. આ સાહેબ વોર્ડ નંબર સામાકાંઠાનો 4 નંબરનો પ્રશ્ન છે. 10,68,000ના ખર્ચે આપે કામ આપી દીધેલું છે, વર્ક ઓર્ડર આપી દીધેલો છે. હજી સુધી આ કામ ચાલુ નથી થયું. આજે આ વોર્ડની અંદર ત્યાં જાઓ, અહીંયાની પરિસ્થિતિ જોવો સાહેબ.
આ અમારા કાર્યકર્તાઓ, આગેવાનો એ બધાએ પાડેલા ફોટા છે. ખરેખર આ ટૂંકમાં જે કાંઈ પણ નગરપાલિકાના કામો અપાઈ ગયા છે એને તાત્કાલિકના ધોરણે ચાલુ કરવામાં આવે.
એમાં એવું હોય તમને એ સાચું.
પણ sir, what I say to you કે આટલા જાન્યુઆરીમાં એપ્લાય કરેલું છે તો હજી સુધી કેમ ધ્યાનમાં નથી?
અત્યારે
આપણો અભિપ્રાય આપો. જાન્યુઆરીમાં એપ્લાય કરેલું છે એને હજી સુધી બિલકુલ ધ્યાનમાં જ નથી લીધું. ધ્યાનમાં ન લેવાનું કારણ કંઈક હોઈ શકે.
એમ નહીં સાહેબ, આપણે ચીફ ઓફિસરને કે વારે
આને સાહેબ તમે ઉપર મોકલો,
એની કોપી સર એટેચ
મળશે?
પ્રાંતમાં મોકલો, કલેક્ટરમાં મોકલો, આનો જે કાંઈ નિરાકરણ થતું હોય ને એ વહેલા જેટલું વહેલાથી વહેલું થાય.
કરેલી છે, એટેચ કરેલી છે કોપી. અરજી જે કરેલી છે એ બધા અહીંયા આવેલા છે અત્યારે. એમાં ફક્ત ને ફક્ત એક જ સિગ્નેચર કરેલી છે એપ્લિકેશનમાં.
અને ચીફ ઓફિસરને અહીંયા મંગળવારે કંઈક હાજર હોય છે એવું કહે છે,
હવે નક્કી થયું હે, એટલે નક્કી બોર્ડે હજી આજથી ચાલુ કરશું.
પણ હા, એટલે એવું નક્કી થયું છે મંગળવારે અહીંયા રહેશે. તો જ્યારે અમારી રજૂઆત કરવાનો ટાઈમ આવે ત્યારે અહીંયા કોઈ ખરેખર જવાબદાર અધિકારી હોતા નથી.
આજ મંગળવાર જ છે પાછા,
અને હોય એ ફોન ઉપાડે સાહેબ.
તો આ રામ ભરોસે નગરપાલિકા હાલતું હોય ને એવું સાહેબ અમને લાગે.
હોય
ના, અરે એપ્લાય જ જાન્યુઆરીમાં કર્યું તો કયા ભરોસે હાલે?
જવાબદાર વ્યક્તિ કોણ?
તમે તમે આવ્યા હતા, મેં જવાબ દીધો તો તમને કાલ આપણે પરમ ભેગા થયા.
You have thought, you have to thought.
પણ જવાબ દીધે સાહેબ, નકર કામગીરી જોઈએ અમારે.
જવાબ દે કઈ થઈ ગઈ હે.
કામગીરી તો
તમે જવાબ દો,
એટલે આ
થવી જોઈએ ને
જવાબ તો
તમારી એને કાંઈ અમારે
વર્કસર કંઈક થાય,
અમે દઈ દઈએ, અમે દઈ દઈએ, જવાબથી કોઈ કામ ન થાય.
વાંધો જ નથી સાહેબ. તમારી એને કાંઈ વાંધો નથી, તમે જવાબ દો જ છો, પણ કામ કરાવો
હા,
આનું
પેલા.
કામ કરો એમ.
સોલ્યુશન કરો તો ઘણું બધું સર સોલ્યુશન થઈ જાય.
એટલે તો અહીંયા આવી અમે કામ કરાવવા
આમાં એવું છે કાલીરેભાઈ કે આમાં તમે ન પહોંચી શકતા હોય, તમે ચીફ ઓફિસરને કયો,
હા,
હું કહું કાંઈ કહેતો જ હોય.
પ્રાંતને કયો, કલેક્ટરને કયો, તો જ આ વસ્તુ નિરાકરણ આવશે.
તમે કયો અમે દઈ.
અહીંયા માણસો દરરોજ ભેગા કરીને શું કરવાનું?
ખરેખર.
હા
ના ના, એ તો બરોબર.
તાઇફા કરવાના.
અને તમારથી ન થાય એવું હોય તો ના ગયો તો અમે કલેક્ટરે જાય.
કા જવાબ નગરપાલિકા જવાબદારી સ્વીકારે ને કામ કરે, નહીતર પછી નગરપાલિકા લેખિતમાં આપે કે ભાઈ અમારાથી થઈ શકે એમ નથી,
મોરબી નગરપાલિકાથી આ કામ થશે કે કેમ એનું કયો, બરોબર? હા,
હા,
તો અમે લોકો કલેક્ટર પાસે જાય, મુખ્યમંત્રી પાસે જાય.
મૌખિક કહી દે તો અહીંયા નથી રહેવું.
ટૂંકમાં 6-6 મહિનાથી પડતર પ્રશ્નો હોય.
બધા બાળકો બાબતે સ્કૂલ જે છે મોટામાં મોટી મોરબીની ગટર જ્યાંથી પસાર થાય ત્યાં બાબતનું શું આપણે આગળ વધશું?
એમાં સરકારનું જ એવું છે કે નદીમાં પાણી, ગંદુ પાણી નથી નાખવાનું. તમે એના માટે એ જ હોકરામાં જાય તો નદીમાં જ જાય.
આ નદીને તો પછી સર આગળ જે બાળકો છે અહીંયા ભણે છે તેની બાજુમાં.
નદીમાં જ જાય પણ
એ હોકરામાં જાય ને
હોકરાને સાહેબ બંધ તો કરાવો, બંધ
પેક તો કરાવીએ કોને?
એ નદીમાં જ જાય.
ઉપર પેક તો કરાવીએ કોણ?
કરાવીને પછી સાહેબ એક મિનિટ, બંધ કરાવીને પછી એ ધ્યાન રાખવા જેવું છે
અને actually we have to establish sewage ત્યાં કરવી પડે.
તો ઓલો ટાંકો છે જ ત્યાં.
એ બીજું ક્યાંક હશે, અહીંયા નહીં હોય.
ત્યાં Scientific વાળી રોડે જઈએ તમે અહીંયાથી
Just guide to me. અત્યારે જે હું તમને જસ્ટ કહું છું, વજે પરનો દરવાજાની સામે જ્યાં ખાસ કરીને કચરો વધારે વધારે નાખવામાં આવે છે તેની સામે આ સ્કૂલ છે.
સ્કૂલ વજે પણ ગેટ રહ્યો એથી
સ્કૂલની બાજુમાં જ ખુલ્લી ગટર, મોટામાં મોટી મોરબીની.
તમે એથી આગળ આમ સાયન્ટિફિક બાજુ જાઓ તો અહીંયા આવે સુરેશનો ટાંકો.
ત્યાં બે ભૂંગરા મૂક્યા પણ નાના મૂક્યા, એટલે અહીંયાથી જે આપણો બધું નીકળે નહીં, ઓછો નીકળે નહીં અને દબાણ થાય ને ચોકઅપ થઈ જાય. ચોકઅપ થાય એટલે ગટર ઉભરાય.
સાહેબ. ખાસ એ ધ્યાન રાખવાનું, નાલા તમે બંધ કરાવો તો એની માથે કોઈ દબાણ નથી થતું ને. આજે રવાપર રોડ ઉપર નાલા ઉપર સ્કૂલ ઊભી છે, જેની અરજી નગરપાલિકાને અમે ઘણા વર્ષો પહેલા આપેલી, પણ કોઈને કોઈ રાજકીય વ્યક્તિ અંદર ભાગીદારી હોય એવું અમને લાગી રહ્યું છે. તો જે પણ નાલા બંધ કરાવો અહીંયા નગરપાલિકાનું પ્રશાસન ઊભું રાખીને એના ઉપર દબાણ ન થાય એ પણ ખાસ જોજો.
અને આવતા શનિવારે સુધીમાં તમે આ 4 દિવસનો કાલે ટાઈમ આપ્યો તો ફિદાઈન પાર્કનો એમનો, અને આજે આ અમે આવેદનપત્ર આપી છીએ. આવતા 5 દિવસની અંદર સાહેબ આ કાંઈ કોઈ પણ તમારા તરફથી કાર્યવાહી નહીં થાય તો અમારે ફરજિયાત લોકોને અહીંયા આવીને બેસી જવું પડશે.
વાંધો નહીં, તો આપણે કરાવીએ, આપણે ચાલુ કરીએ.
બરોબર.
હા,
ત્રણે ત્રણ નિકાલ થશે સાહેબ.
ઓકે, અત્યારે આલાપ પાર્કને જે સોસાયટીના રહેવાસીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
વાતો કરે છે, 6 મહિનાથી 3 અરજીઓ આપેલી છે, એ પેન્ડિંગ છે. હજી એ અરજી ક્યાં છે એ પણ એમને ખબર નથી કે અમે જોઈ લેશું, ગોતી લેશું. આવા જવાબ અહીંયાના સ્થાનિક જે કાંઈ પણ અધિકારી છે આપી રહ્યા છે. તો ખરેખર મોરબીની જનતાને આ રાજકીય લોકો જે ભારતીય જનતા પાર્ટીના શાસકોએ રામ ભરોસે મૂકી દીધા છે. જ્યારે મત લેવાના હતા ત્યારે મોટી મોટી સુફિયાણી વાતો કરીને મત લઈ ગયા છે, ત્યારે જે મોરબીની પ્રજાને જનતાને જે પ્રશ્ન છે ત્યારે તે ક્યાં ખોવાઈ ગયા છે? જ્યારે હમણાં જ એક બનાવ સામે મળ્યો છે કે ત્યાં આલાપ રોડ ઉપર એક નાલું પણ ખુલ્લું છે, એની બાજુમાં એક સ્કૂલ આવેલી છે, તો એ સ્કૂલની અંદર આવતા બાળકો પણ એમાં અકસ્માત થવાનો ભય છે. બીજી વાત, મોરબી શહેરની અંદર વાંકાનેર દરવાજાની બાજુમાં હમણાં જ એક મિત્રનો ફોન હતો કે ત્યાં ખુલ્લી ગટરની અંદર ગાય માતા, કે જેને આપણે પૂજન કરીએ છીએ, જેને આપણે સંસ્કૃતિની અંદર મહત્વનું સ્થાન છે, એવી માનું ગટરમાં પડી જવાથી મૃત્યુ થયું છે. તો આ ખરેખર નિર્ભર તંત્રને સમજવું જોઈએ કે લોકો વેરો ચૂકવે છે, ટેક્સ ચૂકવે છે અને ટેક્સના બદલામાં એને પ્રાથમિક સુવિધાઓ તો પૂરી પાડવી જ જોઈએ. એટલા માટે આજે મોરબી નગરપાલિકાએ સમગ્ર શહેર કોંગ્રેસની ટીમ અને આગેવાનો સાથે અમે લોકોએ આવેદનપત્ર આપેલું છે.
તમે રવિવારે પણ અહીંયા હલ્લાબોલ કર્યું હતું, ચક્કાજામ કર્યો હતો અને 48 કલાકનો સમય આપ્યો હતો.
જી
48 કલાક સમય આપ્યા પછી તમે રજૂઆત ખાલી કરો છો, તો આગામી હવે શું કાર્યક્રમ?
જી, 48 કલાકનું અમે અલ્ટિમેટમ આપેલું હતું, કારણ કે એ બધા સ્થાનિકોને અહીંયા લઈ આવવાના અને બાજુના ગઈકાલે જે પ્રશ્ન આવ્યો છે ફિદાન પાર્ક અને બીજી 4-5 સોસાયટીઓના, એ બધા પણ સ્થાનિકો સાથે જોડાવા માગે છે. તો મોરબી શહેરના અંદાજિત 4 થી 5 જેટલી સોસાયટીના લોકોને એક સાથે ભેગા કરીને એમના બધા જ પડતર પ્રશ્નો માટે આગામી દિવસોમાં અમે આંદોલન કરીશું.
અત્યારે ક્યાં સુધીની મુદત આપવામાં આવી છે અને નકર નહીં થાય તો આગામી શું કરવાનું?
આગામી 5 દિવસની મુદત અમે મોરબી નગરપાલિકાને આપેલી છે. અલગ અલગ 4 થી 5 સોસાયટીના પ્રશ્ન છે, જો એ પ્રશ્ન પૂરા નહીં થાય તો આવતા શનિવારે અથવા સોમવારે અમે સમગ્ર સોસાયટીના લોકોને સાથે રાખીને અહીંયા બેસી જવાના છે.
સમગ્ર સોસાયટીના સાથે રાખીને જે બેસી જવાની છે, જે ચીમકી આપી છે. ત્યારે આપણી સાથે પાલિકાના હેડ ક્લાર્ક છે એ જોડાય છે. કલેરી સાહેબ, અત્યારે જે આ લોકો રજૂઆત કરવા માટે આવ્યા છે એનો પ્રશ્ન કેટલા દિવસમાં સોલ્યુશન લાવવાનું, શું આપણે એના માટે કરીએ છીએ?
એમાં શું જે જે વિભાગના પ્રશ્નો હોય એ પ્રશ્નના આપણે એને માટે આગળ જે કાંઈ હોય સ્થળ તપાસ કરી શું શું કાર્યવાહી કરવાની થાય એ આગળની કાર્યવાહી કરવામાં આવે, સાહેબોની મંજૂરી લઈને.
કેટલા દિવસનો તમે આને મદદ આપી છે આ સમસ્યા સોલ્વ કરી સોલ્યુશન કરવાની? અત્યારે જે છે તે આલાપ રોડ ઉપર જે છે તે સોસાયટીના જે રહીશો છે તેને કોંગ્રેસને સાથે રાખીને અત્યારે રજૂઆત કરવામાં આવી હતી અને 5 દિવસનું જે છે કહેવામાં આવ્યું છે, જો નહીં આવે તો આગામી સમયમાં આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે કોંગ્રેસ આ બાબતે આંદોલન કરે છે કે પાણીમાં બેસી જાય છે તે જોવું રહ્યું. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.